હેલો દોસ્તો, Mahesh computer technology યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિનું રિઝલ્ટ આવી ચૂક્યું છે. બરાબર, રિઝલ્ટ આવી ચૂક્યું એ તો વાત ઠીક છે, પણ કટ ઓફ મેરિટ આવી ચૂક્યું છે અને કટ ઓફની અંદર કેટલા કેટલા વિદ્યાર્થીઓ રહ્યા છે, કયા જિલ્લામાં, કયા તાલુકામાં, બરાબર, કેટલા કેટલા માર્ક્સ મેળવનારા વિદ્યાર્થીઓ રહ્યા છે એની વાત કરીશું આ વિડીયોની અંદર. તો જોડાયેલા રહેજો આપણી સાથે. સૌપ્રથમ ગૂગલ ક્રોમમાં જઈને sebexam લખશો એટલે sebexam પર સૌથી ઉપર આવવાવાળી વેબસાઇટ પર તમે ક્લિક કરીને સીધે સીધા આ રાજ્ય પરીક્ષા બોર્ડ એટલે કે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ છે એની પર આવી જશો. અહીંયા આવી જશો એટલે તમને સૌથી ટોપ પર અહીંયાથી એક નોટિસ બોર્ડ પર જતા રહેશો. નોટિસ બોર્ડ પરથી અહીંયા એક નવું આવી ગયું છે. નોટિસ શું આવી છે? પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાની જે મેરિટ યાદી છે અહીંયા મૂકી દેવામાં આવી છે. બરાબર, તો આને હું ક્લિક કરીશ અને એની પર પહોંચી જઈશ કે આ શું વિગત છે એ આપણે જોઈ લઈએ. ચાલો, હવે હું અહીંયા પીડીએફ ડાઉનલોડ થઈ ગઈ છે અને અહીંયા પહોંચી ગયો છું. આની અંદર વાત કરી દેવામાં આવી છે કે આ પાંચ તારીખના રોજનો, એટલે કે આ દેખો પાંચ સાત પચીસના રોજનો આ પરિપત્ર કરી દેવામાં આવ્યો છે, રિઝલ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે અને એનું કટ ઓફ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. જાહેરાતની અંદર વાત કરવા જઈએ કે આની અંદર કેટલા વિદ્યાર્થીઓ હતા, કેટલા શું હતા એની વાત કરીશું. તો કેટલાની અંદર કેટલા માર્ક્સ લાવનાર વિદ્યાર્થીઓ હતા એની વાત કરીશું. લઘુત્તમ આની અંદર આ આ કોઠાની અત્યારે વાત નથી કરતા, અહીંયા વાત કરી દીધી છે કે લઘુત્તમ ગુણ એ પાંત્રીસ ટકા એટલે કે બેતાલીસ ગુણ મેળવનારા વિદ્યાર્થીઓને પાસ ગણવામાં આવ્યા છે, ક્વોલિફાય ગણવામાં આવ્યા છે. યાદ રાખજો, લઘુત્તમ ગુણ. હવે ક્વોલિફાય જે લઘુત્તમ ક્વોલિફાય ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ પૈકી એટલે કે એમાંથી પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પીએસસી જે તાલુકા વાઇઝ રાજ્યોને કુલ કોટા એટલે કે રાજ્ય આખા રાજ્યનો જે તાલુકા વાઇઝ જે કોટા થતો હોય, આપણે જેમ વિભાજન કરતા હોઈએ છે ને અમુક વસ્તુનો ટકાવારી કે આટલા ટકાવારી વસ્તી ગામમાં આટલી છે, આટલા ગામમાં આટલી વસ્તી છે, એ રીતે, બરાબર. તો આની અંદર પણ એ રીતે આખો વિભાગ પડ્યો છે. એમાં માધ્યમિકમાં પણ એ જ હાલત છે. માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિની અંદર એમાં પણ તાલુકા વાઇઝ રાજ્યનો કુલ કોટા એટલે કે અહીંયા વાત કરી દેવામાં આવી છે આટલી રાજ્યનો કુલ કોટા કેટલો છે, બે હજાર નવસો છે અને અહીંયા પીએસસીની અંદર કેટલો છે, એક હજાર છે. બરાબર, એની અંદર પણ આ જે માધ્યમિકવાળો છે એમાં ગ્રામ્ય કક્ષાનો પંદરસો છે, શહેરીનો એક હજાર છે અને ટ્રાઇબલ વિસ્તાર છે એનો ચારસો જેટલો કોટા છે. એની અંદર આવનાર ઉમેદવારો કે જેઓને શિષ્યવૃત્તિ મળવાની છે તો એ કેટલા કેટલા માર્ક્સ આવ્યા છે એની વાત કરી લઈએ. અહીંયા સૌપ્રથમ વાત કરી દઈએ, આ પરીક્ષાની અંદર કુલ ઊભા રહેનાર ઉમેદવારો તો ખાસા બધા છે, પણ આપણે અહીંયા સીધે સીધા જતા રહીએ. અંદાજે પંચોતેર, અહીંયા પંચોતેર માર્ક્સ છે એનાથી ઉપરના એટલે કે નેવું માર્ક્સથી ઉપર છે એની પાસે જતા રહીએ. બરાબર, તો એ ઉમેદવારો છે અહીંયા પીએસસીની અંદર નવસો પંદર જેવા આવેલા છે અને અહીંયા છે એસએસસીની અંદર છસો ચોવીસ જેટલા આવેલા છે. તો દેખીએ એસએસસીનું જે કટ ઓફ છે એ અંદાજે અહીંયા પાસઠ બતાવું છું, રાઉન્ડ ફિગર પાસઠની આસપાસ કંઈક રમી ગયું હશે, એથી વધારે હશે, મને લાગે છે સિત્તેર સુધી જશે. અને જે આ પીએસસી છે એનું છે એ અહીંયા દેખવા જઈએ, અરે સોરી, આનું ઇઠ્યોતેર એ જેટલું હશે અને આનું છે એ નેવુંની આસપાસ હશે. હવે દેખી લઈએ આપણે રૂબરૂ જ કે ક્યાં કેટલું મેરિટ અટક્યું છે. દરેક જગ્યાનું અલગ અલગ છે. આમાં આ બધી વિગત એ જ વાત કરવામાં આવી છે કે કોને કેટલી શિષ્યવૃત્તિ મળશે. અહીંયા આપણે અહીંયા ટોટલ પર પહોંચી જઈશું સીધે સીધા. વાત છે ડિસ્ટ્રિક્ટની. અહીંયા કુલ ઉમેદવારે પરીક્ષા આપી, એમાં હાજર રહેલા, એમાં ક્વોલિફાઈડ થયેલા અને ઇન મેરિટ એટલે કે મેરિટની અંદર આવેલા. અમદાવાદની અંદર દેખવા જઈએ તો પ્રેઝન્ટ કેટલા હતા, તો જે હતા એમ બાર હજાર ચારસો ને પંચ્યાસી જેવા હતા. અત્યારે થોડું ઝૂમ કરી દઉં તો તમે પણ સારી રીતે આને દેખી શકો મિત્રો. મને એવું લાગ્યું કે ઝૂમ કરવાની જરૂર છે, બરાબર. જ્યારે એમાંથી ક્વોલિફાઈડ થયેલા ચાર હજાર સાતસો ને એકત્રીસ જેવા થયા હતા અને એની અંદર મેરિટમાં આવ્યા કેટલા, એકસો ને નવ જેટલા. પણ એના માર્ક્સ કેટલા હતા એ ખબર છે ના, તો એ માર્ક્સ બી જાણવા મળશે, આપણી સાથે જોડાયેલા રહેજો, બરાબર. હવે આ પ્રાથમિક વિભાગની, હવે માધ્યમિક વિભાગની હાલત દેખો તો એમાં પણ હાજર હાજર છે બે બાવીસો અઠ્યાસી એટલા હાજર હતા, બરાબર. બાવીસો અઠ્યાસી હાજર હતા, એમાંથી ક્વોલિફાઈડ થયેલા સોળસો ને છ હતા, બરાબર. મેરિટની અંદર કેટલા આવ્યા માધ્યમિકમાં, તો બસો ને એકોતેર. કયા જિલ્લાની વાત કરી આપણે? અમદાવાદ જિલ્લાની. હવે આપણે પહોંચી જઈશું આ અને મેરિટનું કટ ઓફ દેખવા માટે કે આ લોકો જે બસો ને એકોતેર ઉમેદવારો છે કેટલા માર્ક્સ લાવ્યા હશે અને એકસો ને નવ ઉમેદવારોવાળા છે કેટલા માર્ક્સ લાવ્યા. એટલે તમને આ રીતે પણ ખબર પડી જાય. આ પીડીએફ છે એને ડાઉનલોડ કરીને અને તમે આનો અભ્યાસ કરી શકો છો અને એનું ફોર્મ ક્યાં ભરવાનું શું છે એ પણ વાત કરીશ તમને. તો આપણે અહીંયાથી બીજા નંબરના પેજ પર પહોંચી જઈએ છીએ. અમદાવાદ કોર્પોરેશન છે, અલગ અલગ છે. અહીંયા અમદાવાદ આપી દીધું છે પણ અમદાવાદમાં વાત અલગ અલગ કરી છે. કટ ઓફ માર્ક્સ અહીંયા એસીની વાત કરી છે. દેખો એસી છે, અમદાવાદ છે, એમનો સિટીની વાત છે, એસી છે. પછી બાવળા છે એનું સિત્યાસી છે, બરાબર. પછી દસક્રોઈનું છે એનું સિત્તેર છે. એમ બધાનું એવરેજ એવરેજ અલગ છે, બરાબર. તો અમદાવાદ સિટીની અંદર આ હાલત છે. હવે અમરેલીની અંદર એ બધાની અંદર એ છે. હવે દેખવા જઈએ, આ વાત હતી પીએસસીની, તો તે એસએસસીની અંદર કેટલું કટ ઓફ રહ્યું છે એનું વાત કરી લઈએ, દેખી લઈએ. તો જે એસએસસીની અંદર જે રૂરલ વિસ્તાર હતો, રૂરલની અંદરનો પણ કટ ઓફ અલગ રહ્યું છે. એસએસસીની અંદર આ સુડતાલીસ માર્ક્સ લાવવાવાળાને એવા આવી ગયા છે, સોરી તોતેર માર્ક્સ લાવવાવાળા. જ્યારે એસએસસીની અંદર કટ ઓફ રહ્યું છે એ અર્બનની અંદર અડસઠ રહ્યું છે અને ટ્રાઇબલ વિસ્તારનું શૂન્ય આવ્યું છે, એટલે કે આ વિસ્તારમાં ટ્રાઇબલ વિસ્તાર છે નથી. ઓકે, મિત્રો, તો આ ઉમેદવારો જે પાસ થયેલા છે એ ઉપલા ધોરણમાં ફરીથી પોર્ટલ ખુલશે અને ત્યાંના શિક્ષક મિત્રો હોય છે કે ક્લર્ક કે વહીવટી જે પણ હોય એમને પૂછતા રહેવાનું આચાર્યશ્રીને કે અમારી શિષ્યવૃત્તિનું એ ક્યારે પોર્ટલ ખુલશે, ટૂંક સમયમાં ખુલશે અને તમારે એમાં એકાઉન્ટ ડિટેલને એ બધું ફિલઅપ કરવાનું રહેશે અને ફિલઅપ કરીને અને પછી માહિતી પૂર્ણ કરવાનું રહેશે, ત્યારે તમને શિષ્યવૃત્તિ મળશે. આમ એકાઉન્ટમાં કે ઘરે કોઈ શિષ્યવૃત્તિ નહીં આવે. આપણે ઉપરનું હજુ એક સ્ટેપ બાકી છે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરવાનું અવશ્ય રાખજો, તો જવાબ આપવાનો પ્રયત્ન પણ હું ચોક્કસ કરીશ. જય હિન્દ.